નમસ્કાર મિત્રો, સ્વાગત છે એકવાર ફરીથી આપણી સહિયારી ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે કંડક્ટરનું મોડેલ પેપર નંબર 2 જોઈશું, જેમાં આપણે 100 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. કંડક્ટરનું મોડેલ પેપર નંબર 1 જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. અને આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને પહેલાં સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમના વગર શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, આયોજન પંચના અધ્યક્ષ કોણ હતા? તો જવાહરલાલ નહેરુ. સેકન્ડ, gujarat સરકાર દ્વારા કચ્છમાં કયો ઉત્સવ ઉજવાય છે? રણોત્સવ. પંચાયત રાજની સ્થાપના કયા વર્ષમાં થયેલ હતી? તો 1951માં પંચાયત રાજની સ્થાપના થઈ હતી. સૂર્યમંડળનો સૌથી વેગીલો ગ્રહ કયો? તો બુધ એ સૂર્યમંડળનો સૌથી વેગીલો ગ્રહ છે. 5, અકીકનું ખનિજ સૌથી વધુ કયા જિલ્લામાંથી મેળવવામાં આવે છે? તો નર્મદા જિલ્લામાંથી અકીકનું ખનિજ મેળવવામાં આવે છે. છઠ્ઠો ક્વેશ્ચન, રમતવીરો સાહસશીલ છે ને બદલે સાહસવીરો રમતશીલ છે એમ કહેવું તે વાણીની ભૂલનો કયો પ્રકાર છે? મોર્ફિમનું સ્થાનાંતર. 7 નંબરનો ક્વેશ્ચન, gujarat રાજ્યનો જંગલ વિસ્તાર જે કુલ જમીન વિસ્તારના કેટલા ટકા છે? તો 9.69%. આઠમો ક્વેશ્ચન, ભારતનું કયું શહેર બે રાજ્યોની રાજધાની છે? ચંદીગઢ. 9, મેરેથોન દોડ કેટલા માઇલની હોય છે? 26 માઇલની હોય છે. 10મો ક્વેશ્ચન, પોંગલ તહેવાર કયા રાજ્યમાં મનાવાય છે? તો તમિલનાડુમાં પોંગલ તહેવાર મનાવાય છે. 11, અજારક શ્વસન તંત્ર માટે શું સાચું છે? તો તે ફક્ત કોષરસમાં થાય છે. 12મો, કયા કલાકાર ગુજરાતના કલાગુરુ ગણાય છે? તો રવિશંકર રાવળ. નેક્સ્ટ, 4 સેમી ઊંચાઈવાળી વસ્તુને 12 સેમી કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ અરીસાની સામે 18 સેમી અંતરે મૂકવામાં આવે છે તો મળતા પ્રતિબિંબ માટે સાચું શું નથી? તો પ્રતિબિંબ વસ્તુ કરતાં નાનું હશે, જે વસ્તુ સાચું નથી. 14મો, કયો ખંડ વિશ્વની પ્રયોગશાળા તરીકે ઓળખાય છે? એન્ટાર્કટિકા ખંડ જે વિશ્વની પ્રયોગશાળા તરીકે ઓળખાય છે. 15, ભારતમાં gujarat સૌથી વધુ શું પકવે છે? મીઠું. 16મો, પૃથ્વી પર સૌથી ઓછો વરસાદ ક્યાં પડે છે? આતકામનું રણ. 17, કયા પાકને સૌથી વધારે પાણીની જરૂર છે? શેરડીના પાકને સૌથી વધારે પાણીની જરૂર પડે છે.
18મો ક્વેશ્ચન, મોઢેરાનું સૂર્ય મંદિર કોના સમયમાં બાંધવામાં આવ્યું હતું? તો ભીમદેવ સોલંકી પ્રથમ, ભીમદેવ સોલંકી પહેલાના સમયમાં. 19, કઈ પદ્ધતિ મગજનો અભ્યાસ કરવાની પદ્ધતિ નથી? તો ECG, જે મગજનો અભ્યાસ કરવાની પદ્ધતિ નથી. 20મો ક્વેશ્ચન, ઈસવીસન 1957માં મનોવિજ્ઞાનનું પ્રથમ નોબેલ પારિતોષિક વિજેતા કોણ છે? હેબર્ટ સિમોન. 21, 0.1ને 8 વડે ભાગતા શું જવાબ આવે? તો 0.0125. 22, ભારતીય વાયુસેનાનું ધ્યેયવાક્ય શું છે? નભઃ સ્પર્શઃ દીપ્તમ. 23, એક જ મકાનમાં રહેલા કોમ્પ્યુટર્સને ખાલી જગ્યા વડે જોડવામાં આવે છે, એટલે કે લેન. લેન એટલે લોકલ એરિયા નેટવર્ક. 24, gujarat નું કયું શહેર અકીકના વેપારનું મહત્વનું કેન્દ્ર છે? તો ખંભાત. અને અકીક કયા શહેર ક્યાંથી મળે છે સૌથી વધારે? નર્મદા જિલ્લામાંથી, પણ વેપારનું મહત્વનું કેન્દ્ર ખંભાત છે. 25મો ક્વેશ્ચન, મનોવિજ્ઞાનની સૌ પ્રથમ પ્રયોગશાળાની સ્થાપના કોણે કરી હતી? વિલહેમ વોલ્ટ. 26, gujarat માં કયા પ્રકારની આબોહવા છે? મોસમી. 27, ગ્રેન્ડ સ્લેમ શબ્દ સમૂહ કઈ રમત સાથે સંકળાયેલા છે? Lawn tennis. 28, ટૂંકા ગાળાની સ્મૃતિ માટે સમયગાળો સામાન્ય રીતે કેટલો ગણવામાં આવે છે? ફક્ત 20 સેકન્ડ. 29, નિવસન તંત્ર કઈ આંતરક્રિયા તંત્રનું બનેલું છે? તો સજીવો અને તેમનું ભૌતિક પરિચય. 30મો ક્વેશ્ચન, ગૃહાઈ સિંચાઈ યોજના કયા જિલ્લામાં છે? તો સાબરકાંઠા જિલ્લામાં છે. એક કામ 30 મજૂર 20 દિવસમાં પૂરું કરે તો તે કામ 25 મજૂર કેટલા દિવસમાં પૂરું કરે? તો મિત્રો, આ ક્વેશ્ચનમાં આપણે આમ તો જે સૂત્ર મૂકીએ છીએ કે ભાઈ 30 મજૂર 20 દિવસમાં કામ પૂરું કરે તો 25 મજૂર કેટલા દિવસમાં કામ પૂરું કરે, આમ તો આપણે આમ ગુણાકાર કરતા હોય છે ને આ વસ્તુ ભાગાકારમાં લઈ જતા હોય છે. પણ જ્યારે સંખ્યા 30 મજૂર 20 દિવસમાં કામ પૂરું કરે તો અહીંયા મજૂર ઓછા થાય તો અહીંયા દિવસ વધે છે. એટલે કે જ્યારે 20 સપ્રમાણમાં ના હોય ત્યારે ઉલટો ગુણાકાર કરવાનો હોતો નથી, એટલે કે સામ સામે ગુણાકાર થાય. એટલે કે 30 મજૂર 20 દિવસમાં કામ પૂરું કરે તો 25 મજૂર કેટલા દિવસમાં, તો ઉપરનો ગુણાકાર થઈને આ વસ્તુ ભાગાકારમાં જાય. 30 ગુણ્યા 20 કરવાના અને ભાગ્યા 25 કરજો, 24 જવાબ મળી જશે. નેક્સ્ટ ક્વેશ્ચન, એક જેલમાં દર વર્ષે 200 ટેબલ, 500 ખુરશી તથા 100 કબાટનું ઉત્પાદન કરવામાં આવે છે, તો ટેબલની ટકાવારી કેટલી થાય? જવાબ છે 25%. તો કઈ રીતે એ જોઈએ. તો મિત્રો, અહીં સિમ્પલ રીતે આપણે એક સૂત્ર મૂકી શકીએ કે જેલમાં દર વર્ષે 200 ટેબલ, 500 ખુરશી અને 100 કબાટ, એટલે કે 200, 500 અને 100, એટલે કે 500, 200, 700, 800 વસ્તુનું ઉત્પાદન થાય છે. તેમાં ટેબલની ટકાવારી શોધવાની છે. તો આપણે આ રીતે મૂકી શકીએ, 800 એ 100%, તો 200 ટેબલે કેટલા ટકા? તો 200 ગુણ્યા 100 ભાગ્યા 800 કરો તો જવાબ મળી જાય 25% ઉત્પાદન ટેબલનું થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન 13, 160ની મૂળ કિંમતની વસ્તુ કેટલા રૂપિયામાં વેચવામાં આવે તો 20% નફો થાય? તો જવાબ છે 192. કઈ રીતે જોઈએ? તો અહીં મિત્ર ક્વેશ્ચનનો જવાબ આ રીતે મળે કે ભાઈ 160 મૂળ કિંમત છે, એટલે કે 160 રૂપિયે 100% કહેવાય કિંમત. તો 20% નફા માટે એ રીતે નહીં, 100% નફાએ 160 મૂળ કિંમત, તો 20% નફાએ કેટલી થાય? તો 20 ગુણ્યા 160 ભાગ્યા 100 કરતાં જવાબ મળશે તમને 32. એ 32 રૂપિયા 160માં ઉમેરો એટલે કે 20% નફો 32 રૂપિયા મળ્યો કહેવાય. એ 32 રૂપિયા 160 મૂળ કિંમતમાં ઉમેરો એટલે 192 રૂપિયા જવાબ આવી જશે. એટલે કે 192 રૂપિયા 20% નફો લેવો હોય તો 192માં વેચવી પડે. હવે નેક્સ્ટ 34મો ક્વેશ્ચન, લાશનું પોસ્ટમોર્ટમ ક્યારે કરવું જરૂરી બને? તો કોઈ ઝેરી પ્રવાહી પીવાના કારણે મૃત્યુ થયું હોય ત્યારે લાશનું પોસ્ટમોર્ટમ કરવું જરૂરી છે. 35, કોઈપણ પ્રદેશની આબોહવા એટલે તે પ્રદેશની હવામાં રહેલ ઉષ્ણ તાપમાન અને ભેજની લાંબા ગાળાની સ્થિતિને, યાદ રાખજો મિત્રો, લાંબા ગાળાની સ્થિતિને આબોહવા કહેવામાં આવે છે. 36, gujarat રાજ્યમાં કેટલા પ્રકારની જેલ છે? 5 પ્રકારની જેલ છે. 37, 5 સંખ્યાઓની સરાસરી 30 થાય. જો એક સંખ્યા 35ને બદલે 25 લેવામાં આવે તો નવી સરાસરી કેટલી થાય? 28. 38મો ક્વેશ્ચન, ભારતમાં સૌપ્રથમ રેલવે ક્યારે શરૂ કરવામાં આવી હતી? તો 1853માં મુંબઈ અને થાણા વચ્ચે શરૂ કરવામાં આવી હતી. 39, પ્રાકૃતિક સંખ્યા કોને કહે છે? તો 1 2 1થી શરૂઆત થઈને અનંત સુધી સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યાઓ કહે છે. જ્યારે પૂર્ણ સંખ્યા કોને કહે છે? તો એમાં 0થી શરૂઆત થઈને અનંત સુધી સંખ્યાને પૂર્ણ સંખ્યા કહે છે. એટલે પૂર્ણમાં 0થી, જ્યારે પ્રાકૃતિકમાં 1થી શરૂઆત થાય છે. 41મો, વાતાવરણમાં પરિવર્તન અને મોસમ સંબંધી વિજ્ઞાનને શું કહે છે? મેટ્રિયોલોજી કહેવામાં આવે છે. 42, કઈ મિશ્ર ધાતુ છે? 22 કેરેટવાળું ગોલ્ડ મિશ્ર ધાતુ છે.
6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો બંધારણના કયા ભાગને સ્પર્શે છે? તો રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. 44, કયા જિલ્લાઓમાં મુખ્યત્વે ચોરોડી મળી આવે છે? કચ્છ અને જામનગરમાં મળી આવે છે. 45, ગુજરાતમાં સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં છે? તો વધઈમાં. 46, કેરોસીનમાં કેટલા સુધીના હાઇડ્રોકાર્બન હોય છે? તો C12થી C15 સુધીના હાઇડ્રોકાર્બન હોય છે. 47 નંબરનો ક્વેશ્ચન, વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે શું જરૂરી નથી? શું જરૂરી નથી? સ્ટાર્ચની જરૂરી નથી. 48, 1729 નંબર એ કયા ગણિતશાસ્ત્રીના નામથી પ્રચલિત છે? તો શ્રીનિવાસ રામાનુજના નામથી પ્રચલિત છે. 49, પાવલોવે તેમના પ્રયોગો કયા પ્રાણી ઉપર કર્યા હતા? કૂતરો. 50, રાજ્યના બંધારણીય વડાને શું કહેવાય છે? તો રાજ્યપાલ. 51, હર્ષવર્ધન કયા સ્થળે દર 5 વર્ષે ધર્મ પરિષદ અને દાન મહોત્સવનું આયોજન કરતો હતો? પ્રયાગમાં. 52, કોઈ પણ સંખ્યાનું નિરપેક્ષ મૂલ્ય ઋણ ના હોય, એટલે કોઈ પણ સંખ્યાનું નિરપેક્ષ મૂલ્ય કદી કદી માઇનસમાં હોય નહીં, ધન પૂર્ણાંકમાં જ હોય. 53 નંબરનો ક્વેશ્ચન, એવું કયું પક્ષી છે જેને પાંખો હોતી નથી? કીવી. 54, બંધારણનું રક્ષણ કરવાની જવાબદારી કોના શિરે છે? સર્વોચ્ચ અદાલત. 55, સતી થવાના રિવાજ પર પ્રતિબંધ મૂકતો કાયદો ક્યારે અમલમાં આવ્યો હતો? ઈસવીસન 1929માં. 56મો ક્વેશ્ચન, સૂર્યમાંથી આવતા પ્રકાશને શું કહેવાય? અરોરા. 57, 27 સપ્ટેમ્બરને કયા દિવસ તરીકે ઉજવાય છે? વિશ્વ પ્રવાસ દિવસ. 58, આલ્ફા એન્ડ ઓમેગા એટલે શું? શરૂઆત, અંત. 59, રાષ્ટ્રપતિ કોને નિયુક્ત કરતા નથી? ઉપરાષ્ટ્રપતિને. 60, ભારતીય બંધારણનો અંતરાત્મા કોને ગણવામાં આવે છે? તો મૂળભૂત સિદ્ધાંતોને. વિસલ બ્લોવર એટલે શું? ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવનારને વિસલ બ્લોવર કહેવામાં આવે છે. હાથી માટેનું પેરિયાર અભયારણ્ય ભારતના કયા રાજ્યમાં આવેલું છે? કેરળમાં. કયું ગુજરાતનું તાપ વિદ્યુત મથક છે? ધુવારણ. ભારતના કયા રાજ્યમાં કોમન સિવિલ કોડ અસ્તિત્વમાં છે? ગોવામાં. પૂર્ણ સ્વરાજ માગણી ક્યારે કરાઈ? 26 જાન્યુઆરી 1930ની સવારે. 66, સાચા અર્થમાં પ્રાચીન ભારતનો સૌપ્રથમ ઐતિહાસિક ગ્રંથ કયો ગણાય છે? રાજતરંગિણી. ખરીદ કામનો ઉદ્યોગ સૌથી વધુ ક્યાં વિકસ્યો છે? સંખેડામાં. આગા ખાન કઈ રમત સાથે સંકળાયેલ છે? તો હોકી. 69, ભારતીય મનોવિજ્ઞાન મંડળની સ્થાપના ક્યારે થઈ? 1924માં. 70, રાષ્ટ્રકૂટ વંશનો અત્યંત પરાક્રમી અને મહત્વાકાંક્ષી રાજા કોણ હતો? દંતી દુર્ગ.
71, પંચવર્ષીય યોજનાની શરૂઆત ક્યારથી કરવામાં આવી? તો આ પ્રશ્નનો જવાબ મિત્ર તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. કંડક્ટરની નોકરી માટે કેટલી ઊંચાઈ હોવી જોઈએ? 5.33, એટલે કે 160 સેમીની આસપાસ હોવી જોઈએ. 73, બસ સ્ટેશન પર કઈ કામગીરીનો અમલ કંડક્ટરે કરવાનો હોય છે? રિસીવિંગ પ્રોસિજરની. 74, લગેજ ટિકિટ પર શું કરવામાં આવતું નથી? પંચ. સ્ટેજની કી બે વખત ક્યારે દબાવવી પડે છે? તો વે બિલ ક્લોઝ કરવાનું હોય ત્યારે. કયા લગેજ સામે ટિકિટ ઇસ્યુ કરવામાં આવતી નથી? બિનસાથી લગેજ સામે. બુકિંગ clerk દ્વારા કયા બિલનું ઓડિટ કરાય છે? Conductor way bill. Conductor licence મેળવવા શામાં અરજી કરવાની હોય છે? આ પ્રશ્નનો જવાબ પણ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. 79, પ્રત્યેક રૂટ માટે શું અલગ અલગ હોય છે? ભાડાપત્રક. 80, કયા સ્ટેન્ડ પરથી બેસનાર પાસેથી પાછલા સ્ટેજ મુજબ ભાડું લેવાનું રહે છે? ડેશ સ્ટેન્ડ ઉપરથી. CWA એટલે કંડક્ટર વે બિલ એબ્સ્ટ્રેક્ટ. 82, 2x2 લક્ઝરીમાં સીટ નંબર 22થી 26નું કેટલા ટકા રાહત સાથે રિટર્ન બુકિંગ થાય છે? 5% રાહત સાથે. સ્ટેન્ડ પરથી મુસાફરો બેસે ત્યારે ટિકિટ આપી ETMને શું કરવાનું રહે છે? તો બંધ કરવાનું. 84, સ્ત્રી અનામત પર બેઠેલ પુરુષ પ્રવાસી સાથે કંડક્ટરે શું કરવું જોઈએ? તો ઊભા કરી સ્ત્રી પ્રવાસીને બેસાડવા જોઈએ. 85, કયા વિદ્યાર્થીને કન્સેશન પાસ અપાય છે? તો PTC વિદ્યાર્થીને. 86, કયો ટેક્સ મુસાફરો પાસેથી ટિકિટ સાથે જ વસૂલ કરવાનો રહે છે? તો ટોલ ટેક્સ. 87, રાત્રિ મુકામની બસની સફાઈ માટે કંડક્ટર શામાંથી ખર્ચ કરી શકે છે? જે આવક આવી હોય આવકમાંથી ખર્ચ કરી શકે છે. 88, એક આખી ટિકિટ દીઠ કેટલા કિલોગ્રામ સુધીનું વજન ફ્રી લઈ જઈ શકે છે? તો 25 ગ્રામ સુધીનું વજન ફ્રીમાં લઈ જઈ શકે છે એક ટિકિટ ઉપર. ETM machine ચાલુ કરવા કઈ કી દબાવવાની હોય છે? ઓન. રૂટ નક્કી કરવા ETM મશીનમાં કઈ કી દબાવવાની હોય છે? એસ કી. 91, ETMમાં કીબોર્ડ પરથી કી શેના વડે દબાવવાની હોય છે? આંગળીના ટેરવા વડે. 92 નંબરનો ક્વેશ્ચન, આઈ એમ ખાલી જગ્યા in the car now. Now જેવા શબ્દો આવે ચાલુ વર્તમાનકાળ કહેવાય, જવાબમાં આવશે વેટિંગ. 93, we are ખાલી જગ્યા English at the moment. At the moment આવે તો પણ ચાલુ વર્તમાન કહેવાય, જવાબમાં આવશે સ્પેલિંગ, એટલે કે we are spelling English at the moment. They are ખાલી જગ્યા ઇન the pool, તો swimming. They are swimming in the pool, જે પુલમાં તે લોકો સ્વિમિંગ કરી રહ્યા હતા. 95 નંબરનો question, look David and Max are ખાલી જગ્યા હોમ કમિંગ. તો લુક જેવા શબ્દો, લુક છે, નાઉ છે, એટ the moment છે જેવા શબ્દો ચાલુ વર્તમાનકાળ કહેવાય. Look David and Max are, જુઓ ડેવિડ અને મેક્સ આર કમિંગ હોમ, ઘરમાં આવી રહ્યા છે.
The weather today is even ખાલી જગ્યા ધેન યસ્ટરડે. વર્સ. વર્સ જવાબ છે, એટલે વર્સ એટલે કે ભાઈ આજનું વેધર એટલે વાતાવરણ, આજનું વાતાવરણ કાલ કરતાં ખરાબ છે. 97, દેશના પહેલા ડિસેલિનેશન પ્લાન્ટનું દહેજ ખાતે ભૂમિપૂજન કોના વરદ હસ્તે કરવામાં આવ્યું? શ્રી વિજયભાઈ રૂપાણી. 98, gujarat ના મુખ્ય સચિવ કોણ બન્યા? અનિલ મુકીમ 29માં બન્યા, gujarat ના વતની છે. 99, 1 ડિસેમ્બર 2019ના દિવસે કચ્છ જિલ્લાના પાટનગર ભુજ શહેરનો કેટલામો સ્થાપના દિવસ મનાવાયો? 472મો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો. And last question, Ayushman Bharat યોજનામાં 2856 હોસ્પિટલો દ્વારા ખાલી જગ્યા રાજ્ય પ્રથમ રહ્યું. તો કયું રાજ્ય? gujarat રાજ્ય પ્રથમ રહ્યું. તો મિત્રો, આ હતા આપણા કંડક્ટરના આજના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.